ધોકાઈ છે. હું ક્લાસ એઇથ બીમાં ભણું છું. મારી સ્કૂલનું નામ ડીએવી પબ્લિક સ્કૂલ મીઠાપુર છે. ટાટા કેમિકલ્સની સ્કૂલ છે. તો સ્ટાર્ટિંગ હું ત્યાંથી કરીશ કે મેં આ મારો રેકોર્ડ સ્કૂલમાંથી જ બનાવ્યો છે, જે એક પ્રોગ્રામ હતો જેમાં સિલેક્શન થયું હતું. તો એમાં અમારે કરવાનો હતો એ કે અમારે ઘરેથી જ એક video બનાવીને મોકલવાનો હતો. તો હતા અમે થોડા ઘણા છોકરાઓ, તો એમાંથી સૌથી ઓછા ટાઈમમાં બેકપેક કરવાનો હતો, એ મેં કર્યું છે. અને મારો રેકોર્ડ ફાસ્ટેસ્ટ બેકપેક, જે સ્કૂલ બેકપેકનું હતું, એમાં મેં પંદર આઇટમ્સ કાં તો પંદર સોળની એક્યુરેટ ઉપર નીચે જરાક, એ રીતે મેં બેકપેક કર્યું હતું. હા, હું નર્વસ થતી હતી, પણ મેં મારી પ્રેક્ટિસ જે મેં કરી હતી એનો રંગ આવ્યો. તો તો આ વસ્તુ થઈ સમથિંગ ઓક્ટોબર, સત્તર ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં. તે દિવસે મારું સિલેક્શન થયું હતું. પછી મેં સ્કૂલમાં પ્રેક્ટિસ કરી. હું એક દોઢ મહિના માટે હર બપોરે સ્કૂલ પછીના એક કલાક કાં તો અડધી કલાક હું બેકપેકની પ્રેક્ટિસ કરતી અને રાત્રે ઘરે એક દોઢ કલાક જેવું થઈ જતું. આટલી વાર મેં પ્રેક્ટિસ કરી કે video ઉતારીને પ્રેક્ટિસ કરી, આમને પ્રેક્ટિસ કરી, ટાઈમર હારે કરી, એટલે હું પોતે કન્ફ્યુઝ થતી હતી કે મેં કેટલી વાર કરી, બટ આખિરકાર મેં કરી લીધું. Thank you. હું બહુ સારું ફીલ કરું છું કે હા, મેં મારી સ્કૂલનું નામ, B R C ma'am, C R C ma'am, C R C ma'am જે મારા મમ્મી છે એમનું નામ બી રોશન કર્યું, મારા મમ્મી પપ્પા, સ્કૂલના સર, મેમ, પ્રિન્સિપલ સર, સ્કૂલનું બધાયનું નામ રોશન કર્યું અને અલગ વાત કે મેં પોતાનું પણ નામ રોશન કર્યું. Thank.
મારી આઠમા ધોરણમાં ભણે છે અને અત્યાર સુધી અમે એવું જોતા હતા કે એના જે કામમાં જે સ્પીડ હતી અને એક્યુરન્સી હતી અમને ઘણી ઓછી લાગતી હતી. ઘણીવાર અમારે ટોક ટોક કરવું પડતું હતું, પણ જ્યારથી એણે આ રેકોર્ડ બનાવવાની પ્રેક્ટિસની શરૂઆત કરી ને ત્યારથી એના દરેક કામમાં એ વસ્તુનો અમને લાભ જોવા મળે છે. અને સાથે સાથે દરેક ઘરના કામમાંય મને હેલ્પ કરાવે છે. એવી રીતે એના સ્કૂલના કામમાં, એના સ્ટડીમાં, દરેક જગ્યાએ એની આ સ્પીડ અને એક્યુરન્સી અમને જોવા મળે છે અને અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે મારી દીકરીએ આ અચીવ કર્યું છે. Thank you.